નમસ્કાર મિત્રો, તારીખ છે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમે તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને ડુંગળીને લગતી માહિતી તેમને પણ જાણવા મળે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. નવી લાલ ડુંગળીના ભાવમાં મળે પચાસથી સો રૂપિયાનો મજબૂત ઘટાડો આપણને જોવા મળી રહ્યો છે. મહુવામાં જે મહુવા યાર્ડમાં તાજેતરમાં આવકો ખોલતા જ બે પોઈન્ટ પચીસ લાખ કટ્ટાની આવક થઈ હતી, જેમાં માલ ડુંગળી બે લાખ કટ્ટાની આવક જોવા મળી હતી. આમ હવે ડુંગળીની જંગી આવકોના પગલે ભાવમાં પચાસથી લઈને સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર જેમ જેમ આવકો વધશે તેમ તેમ બજારમાં ઘટાડાની ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે કોઈ મોટી મૂવમેન્ટ કે તેજી નથી, પરંતુ બજારો ધીમી ગતિએ ઘટતા જાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. સફેદ ડુંગળીના બજારમાં ઝડપી ઘટાડો આવવા લાગ્યો છે અને તેમાં બે દિવસની અંદર સોથી લઈને એકસો પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે બજારમાં આગામી દિવસોની અંદર લેવાલી સારી હોવાથી બજારને ટકી રહે તેવી સંભાવના હતી, પરંતુ ગુજરાતમાં અત્યારે દેશના દસથી લઈને પંદર રાજ્યોના વેપારીઓ ડુંગળી ખરીદવા માટે ગુજરાત આવી રહ્યા છે, જેના કારણે બજારને ટેકો મળ્યો છે. પાક સારો છે, પરંતુ સામે સૌરાષ્ટ્ર સિવાય આખા દેશમાં અપૂરતી અત્યારે આવક નથી. નાસિકમાં આવકો વધે તેટલા જ બજારો આપોઆપ ઘટે તેવી સંભાવનાઓ છે. રાજકોટમાં ડુંગળીની નવી આવકો નથી અને પેન્ડિંગમાં વેપારો જોવા મળ્યા છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોની અંદર એક કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.